દોસ્તો, શું તમને ખબર છે કે નીતા અંબાણી દરેક કાર્યક્રમમાં ખૂબ જ સુંદર અને ગ્લેમરસ કેમ દેખાય છે? આ જાદુ ફક્ત બોલિવૂડના આ પ્રખ્યાત મેકઅપ આર્ટિસ્ટનો છે દોસ્તો, જેના વિશે જાણીને તમે પણ નવાઈ પામી જશો. હાલમાં તેમણે અનંત રાધિકાના ફંક્શનમાં આ નીતાનો મેકઅપ કર્યો હતો, ત્યારે તેની કેટલીક તસવીરો પણ તમે જોઈ શકો છો, જેમાં બધાએ તેના લુકના વખાણ કર્યા હતા. આટલા મહાન કલાકાર અને પછી નીતા અંબાણીના મેકઅપ આર્ટિસ્ટ સૌથી ધનિક પરિવારમાંથી, તો પછી તમને પ્રશ્ન થશે કે એનો પગાર કેટલો હશે? પગાર જાણીને પણ તમારા હોશ ઉડી જશે. એમનો પગાર ઓછો કેવી રીતે હોઈ શકે દોસ્તો? તમે એમના પગારનો અંદાજ પણ લગાવી શકતા નથી. તો ચાલો આજે તમને જણાવીએ કે એ મિકી કોન્ટ્રાક્ટરનો કેટલો પગાર છે. દોસ્તો, સિનેમાની દુનિયામાં જેટલી મોટી છે એટલી જ આ કલાકારોની દુનિયા પણ છે, જે અભિનેતાઓથી લઈને અભિનેત્રીઓ સુધી દરેક માટે મેકઓવર કરે છે. મેકઅપની દુનિયામાં આવી જ એક જાણીતું વ્યક્તિત્વ મિકી કોન્ટ્રાક્ટર છે, જેનો વર્ષોનો અનુભવ અને હાથની સ્વચ્છતા એટલી સારી છે કે નીતા અંબાણીએ એમને પોતાના પર્સનલ આર્ટિસ્ટ, મેકઅપ આર્ટિસ્ટ તરીકે રાખ્યા છે. ઐશ્વર્યા રાયથી લઈને આલિયા અને નીતા અંબાણી સુધીની સુંદરતા પાછળ છે આ વ્યક્તિનો હાથ. એક મેકઅપ માટે આટલા લાખ રૂપિયા કરે છે ચાર્જ. નીતા અંબાણી અને એમની દીકરી ઈશા પબ્લિક ઇવેન્ટ્સમાં અલગ અલગ દેખાય છે, જેની તસવીરો પણ તમે જોઈ હશે. તેના વશીકરણ દરેકને આકર્ષે છે. નીતા અને ઈશાના દોષરહિત દેખાવ પાછળ માત્ર એક જ વ્યક્તિ છે, તે high profile makeup artist Mickey Contractor છે. કોન્ટ્રાક્ટર દેશના શ્રેષ્ઠ મેકઅપ કલાકારોમાંના એક છે. એની પાસે ખાસ ગ્રાહકોની લાંબી લાઇન છે, લાંબી યાદી છે, જેમાં જાણીતી હસ્તીઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. જોકે મિકી કોન્ટ્રાક્ટરો એમની કુશળતા માટે ભારે ફી વસૂલે છે. મિકી મેકઅપની દુનિયામાં એક મોટું નામ છે, જે શ્રેષ્ઠ મેકઅપ કલાકારોમાંથી એક છે. પ્રખ્યાત હસ્તીઓ માટે મેકઅપ કરનાર કોન્ટ્રાક્ટર પાસે ગ્રાહકોની લાંબી યાદી છે. આમાં ઘણી અભિનેત્રીઓ પણ સામેલ છે. પોતાના ઉત્તમ કામ માટે જાણીતા મિકીની ફી એ પણ જબરજસ્ત છે. તમે સાંભળીને ચોંકી જશો કે મિકી પ્રતિ વ્યક્તિ એમ પ્રતિ દિવસ લગભગ 7.5 લાખ રૂપિયા ચાર્જ કરે છે. જી હા દોસ્તો, સૌથી વધુ ફી લેનારા મેકઅપ આર્ટિસ્ટમાં તેમનું નામ સામેલ કરવામાં આવ્યું છે. મિકીના એક દિવસની આવક સરકારી અધિકારીઓ કરતાં પણ વધારે છે. એમની પ્રતિભા અને સમર્પણે એમના મનોરંજન અને ફેશન ઉદ્યોગોમાં 3 દાયકાથી વધુ સમયથી સફળ બનાવ્યા છે. કોન્ટ્રાક્ટરે એ બોલિવૂડની ઘણી ટોચની અભિનેત્રીઓ, સેલિબ્રિટીઓ અને કરીના કપૂર, દીપિકા પાદુકોણ અને ઐશ્વર્યા રાય સહિત બિઝનેસ ટાઇકોન્સ સાથે કામ કર્યું છે. એણે બોલિવૂડની કેટલીક પ્રતિષ્ઠિત ફિલ્મોમાં પણ યોગદાન આપ્યું છે. નીતા અંબાણી મિકી કોન્ટ્રાક્ટરના એક મોટા ગ્રાહકોમાંથી એક છે, જેનાથી ચોક્કસ એ વાતનો અંદાજો લગાવી શકાય કે એમનો પગાર કોઈ નાની રકમ ન હોય. મિકી કોન્ટ્રાક્ટરે સુનિશ્ચિત કરે છે કે નીતા દરેક ઇવેન્ટમાં અલગ દેખાય. નીતાની વહુ શ્લોકા પણ મેકઅપ આર્ટિસ્ટની સેવાઓ લે છે.
મિકી કોન્ટ્રાક્ટરનો પગાર પણ હંમેશા કુતૂહલનો વિષય રહ્યો છે. તેણે એકવાર કરીના કપૂર પાસેથી એના મેકઅપ માટે 75,000 રૂપિયા લીધા હતા. જોકે આ એની સૌથી વધુ ચૂકવણી ન હતી. મુંબઈમાં કોન્ટ્રાક્ટરો એમની મેકઅપ સેવાઓ માટે પ્રતિ વ્યક્તિ દીઠ આશરે રૂપિયા 7.5 લાખ રૂપિયા ચાર્જ કરે છે. શહેરમાં કોઈપણ મેકઅપ આર્ટિસ્ટની સરખામણીમાં આ મેકઅપ આર્ટિસ્ટ સૌથી વધુ રૂપિયા લે છે. નીતા અંબાણી, ઈશા અંબાણી અને શ્લોકા મહેતા સાથે કોન્ટ્રાક્ટરના કામે પોતાની અલગ જ ઓળખ બનાવી છે. કોન્ટ્રાક્ટરની કુશળતાએ એ ત્રણેયની સુંદરતા વધારી દીધી છે. અને દોસ્તો, આ જ કારણ છે કે મિકી કોન્ટ્રાક્ટર દેશના સૌથી વધુ માંગ અને ફી વસૂલતા એ મેકઅપ કલાકારોમાંના એક છે. મિકીની અસાધારણ ક્ષમતાઓએ એને ઓળખ આપી છે. તો દોસ્તો, આ હતા નીતા અંબાણીના આર્ટિસ્ટની માહિતી. તમને આ માહિતી કેવી લાગી? તમારો મત પણ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને આ વિડીયોને લાઇક કરી દેજો. અને આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે અમારી ચેનલ The DA મોટિવેશનને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સૌ દોસ્તોને જય હિન્દ, જય ભારત.